જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. skandPuran વૈષ્ણવ ખંડ માગશી માસ મહાત્મય. જે તુલસીની માળા મને ભક્તિપૂર્વક અર્પણ કરીને પછી પ્રસાદ રૂપે તેને ધારણ કરે છે, તેના પાતકોનો નાશ થઈ જાય છે અને તેના પર હું સદા પ્રસન્ન રહું છું. જેના ઘરમાં તુલસીનું લાકડું અથવા તુલસીનું લીલું કે સૂકું પાન છે, તેના ઘરમાં કળિયુગનું પાપ પ્રસરતું નથી. તેથી તુલસીની કંઠી પ્રયત્નપૂર્વક પહેરવી જોઈએ. પદ્માશ અને આંબળાની માળા પણ ભક્તિ સહિત મને અર્પણ કરીને પહેરવી જોઈએ તો તે ઉત્તમ પુણ્યદાયી છે. રત્નમય સિંહાસનની ભાવના કરીને તેના પર અષ્ટદલ કમળનું ચિંતન કરવું. તેના પ્રત્યેક દળમાં પાનમાં ઓમ નમો નારાયણ આ અષ્ટાક્ષર મંત્રના એક એક અક્ષર છે. તે કમળ પર બેઠેલા કોટી ચંદ્રમા જેવી કાંતિવાળા મુજ ચતુર્ભુજ વિષ્ણુનું ધ્યાન કરવું. તે સમયે મારા હાથોમાં મહાન પદ્મ, શંખ, ચક્ર અને ગદા સુશોભિત છે. નેત્ર વિકસિત કમળદળ જેવા વિશાળ છે. વિગ્રહ સમસ્ત શુભ લક્ષણોથી લક્ષિત છે. વક્ષસ્થળમાં શ્રીવત્સ ચિહ્ન અને કૌસ્તુભમણિ શોભી રહ્યા છે. કમરમાં પીતાંબર શોભી રહ્યું છે. મારું સ્વરૂપ દિવ્ય અલંકારોથી અલંકૃત દિવ્ય ચંદનોથી ચર્ચિત છે. દિવ્ય પુષ્પોથી સુશોભિત તથા કોમળ તુલસી દળ અને વનમાળાથી સુશોભિત છે. મારી અંગકાંતિ કરોડો પ્રભાત કાળના સૂર્યોની જેમ પ્રકાશિત થઈ રહી છે. મારી સાથે સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન દિવ્ય રૂપા મહાલક્ષ્મીજી પણ બિરાજમાન છે. આ પ્રમાણે મારું ધ્યાન કરતા રહીને એકાગ્ર ચિત્તે મારા મંત્રના યથાશક્તિ હજાર કે સો વાર જપ કરવા. પહેલાં માસિક પૂજન કરવું, પછી પૂજન સામગ્રીઓ દ્વારા વિધિપૂર્વક બાય પૂજા કરવી. મારું સ્મરણ કરીને પૂજનના પ્રારંભમાં મંગલપાઠ કરવો. ત્યાર પછી મારા પરમપ્રિય પાંચજન્ય શંખની પૂજામાં નિમ્નલિખિત મંત્રોનું ઉચ્ચારણ કરતા પ્રાર્થના કરવી. ત્વં પુરા સાગરો તત્પન્ન વિષ્ણુના વિદ્યુતઃ કરે નિર્મિતઃ સર્વદેવેશ્વ પાંચજન્ય નમોસ્તુ તે. તવ નાદેન જીમૂતા વિત્રસહિત સુરાસુરાઃ સંશાયતુ દીપતાભ પાંચજન્ય નમોસ્તુ તે.
હે પાંચજન્ય શંખ, તમે પૂર્વકાળમાં સમુદ્રમાંથી ઉત્પન્ન થયા અને ભગવાન શ્રી વિષ્ણુએ તમને પોતાના હાથમાં ધારણ કર્યા તથા સંપૂર્ણ દેવતાઓએ મળીને તમને અલંકિત કર્યા છે. તમને નમસ્કાર છે. તમારા ગંભીર ધ્વનિથી મેઘો પણ ડરી જાય છે. દેવતાઓ અને અસુરો ભયભીત થઈ જાય છે. તમારી ઉજ્જવળ આભા તેજ દસ હજાર ચંદ્રમાઓથી પણ અધિક છે. હે પાંચજન્ય, તમને નમસ્કાર છે. ત્યાર પછી સુગંધિત તેલથી મારા વિગ્રહમાં અભ્યંગ કરવું. પછી કસ્તુરીના ચંદનથી ઉપટન વગેરે લગાવવા. ઉત્તમ ગંધ મિશ્રિત શુભ જળથી મંત્રોચ્ચારકપૂર્વક સ્નાન કરાવીને પાદ્ય, અર્ઘ્ય અને આચમનીય જળ અર્પણ કરવું. ત્યાર પછી બીજા બધા ઉપચારો કરવા. પીઠને દિવ્ય વસ્ત્ર અને આભૂષણોથી અલંકૃત કરીને પુષ્પોથી પૂજા કરવી. તેની ઉપર મારા વિગ્રહને પધરાવીને શ્રદ્ધાપૂર્વક મારા માટે વસ્ત્ર, અલંકાર અને ગંધ વગેરે અર્પણ કરવા. ખીર તથા માલપુઆ વગેરેની સાથે વિવિધ પ્રકારના નૈવેદ્યનો ભોગ લગાડવો. પછી ભક્તિપૂર્વક કપૂરયુક્ત તાંબુલ અર્પણ કરવું. શ્રેષ્ઠ સુગંધિત પુષ્પો ભક્તિભાવથી અર્પણ કરવા. દશાંગ અથવા અષ્ટાંગ ધૂપ આપીને અતિશય સુંદર દીપ પ્રગટાવીને મૂકવો. પ્રણામ કરીને આદરપૂર્વક સ્તુતિ કરવી. ત્યારબાદ પલંગ પર સુવડાવીને મંગલ અર્ઘ્ય આપવો. દ્વાદશી અથવા પૂર્ણિમાએ જો ગાયના દૂધથી મને સ્નાન કરાવવામાં આવે તો તે મોટા મોટા પાતકોને હરનાર છે. જે મનુષ્ય માર્ગશીર્ષ માસમાં મને મધ અને સાકરથી સ્નાન કરાવે છે તે સ્વર્ગમાંથી આ લોકમાં આવ્યા પછી રાજા થાય છે. જે માગસરમાં મને દૂધથી નવડાવે છે તે સ્વર્ગલોકમાં ચંદ્રમા, ઇન્દ્ર, રુદ્ર અને મરુદગણો પર વિજય મેળવે છે. જે ઉપાસક માગશર માસમાં શંખમાં તીર્થનું જળ લઈને તેની એક બૂંદથી પણ મને સ્નાન કરાવે છે તે પોતાના સંપૂર્ણ કુળને તારી દે છે. જે માગસર માસમાં ભક્તિપૂર્વક શંખ ધ્વનિ કરીને મને સ્નાન કરાવે છે તેના પિતૃઓ સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. જે શંખમાં જળ લઈને ઓમ નમો નારાયણનું ઉચ્ચારણ કરતાં મને સ્નાન કરાવે છે તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈ જાય છે. નદી, તળાવ, વાવ અને કૂવા વગેરેનું જે જળ શંખમાં રાખવામાં આવે છે તે બધું ગંગાજળ જેવું જ થઈ જાય છે. જે વૈષ્ણવ મારા ચરણામૃતને શંખમાં ભરીને પોતાના માથા પર ધારણ કરે છે તે તપસ્વી મુનિઓમાં સર્વશ્રેષ્ઠ છે. ત્રણેય લોકમાં જેટલા તીર્થ છે તે બધા મારી આજ્ઞાથી શંખમાં નિવાસ કરે છે. તેથી શંખને શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે શંખમાં પુષ્પ, જળ અને અક્ષત વડે મને અર્ઘ્ય આપે છે તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે વૈષ્ણવ મારા મસ્તક પર શંખનું જળ ગુમાવીને તે જળ વડે પોતાના ઘરને સિંચે છે તેના ઘરમાં કશું અશુભ થતું નથી. વાજિંત્રોના ઊંચા ધ્વનિ અને ગીત કીર્તન વગેરે મંગલમય સ્વર સાથે ભક્તિપૂર્વક મને સ્નાન કરાવે છે તે જીવન મુક્ત થઈ જાય છે. મિત્રો, આ કથાને આપણે અહીંયા વિરામ આપીએ છીએ. આગલી કથા આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમને આ કથા સાંભળવામાં આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલી માગશર માસ મહાત્મય કથાનું રસપાન મળતું રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.